પ્રિય ભક્તો, જય શ્રી કૃષ્ણ. ભગવાન વિષ્ણુના ચાર મહિના સુધી સૂવાની કથા અતિશય રહસ્યમય અને રસપ્રદ છે. તેને યોગ નિંદ્રા પણ કહેવામાં આવે છે. પુરાણો અનુસાર અષાઢ સુદ એકાદશી એટલે કે દેવશયની એકાદશીના દિવસે શ્રીહરિ વિષ્ણુ ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા ઉપર યોગ નિંદ્રામાં લીન થઈ જાય છે. આ નિંદ્રા કારતક સુદ એકાદશી એટલે કે દેવ ઉઠની એકાદશી સુધી રહે છે. કહેવાય છે કે અસુરો અને દૈત્યોના અત્યાચારને નિયંત્રિત કરવા, બ્રહ્માંડના સંતુલનને જાળવી રાખવા અને સૃષ્ટિના ચક્રને નિયમિત રીતે ચલાવવા માટે ભગવાન વિષ્ણુ માટે આ યોગ નિંદ્રા ખૂબ જ જરૂરી હોય છે. આ સમયે તેઓ પોતાના દિવ્ય તેજને સમેટીને બ્રહ્માંડની અદૃશ્ય શક્તિઓને સંતુલિત કરે છે. આ સમયગાળામાં દેવી લક્ષ્મી સતત તેમની સેવા માટે સમર્પિત રહે છે. દેવતાઓ તેમજ ઋષિમુનિઓ તપ અને ઉપવાસ દ્વારા તેમને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરે છે, જેથી તેઓ જાગે ત્યારે ફરીથી દુનિયામાં સુખ, શાંતિ અને ધર્મની સ્થાપના થાય. આ દરમિયાન સૃષ્ટિનું સંચાલન ભગવાન શિવ, બ્રહ્મા અને અન્ય દેવતાઓ મળીને કરે છે. આ જ કારણ છે કે ચાતુર્માસના આ ચાર મહિનાઓમાં લગ્ન જેવા શુભ કાર્યો વર્જિત રહે છે, કારણ કે જગતના રક્ષક અને પાલનહાર સ્વયં આરામમાં હોય છે. તેમની યોગ નિંદ્રા એ જ બ્રહ્માંડના સંતુલનની એ અદૃશ્ય દોરી છે, જે સૃષ્ટિને વિનાશથી બચાવીને રાખે છે. મિત્રો, આ ચાતુર્માસની કથા અને રહસ્ય જાણતા પહેલા કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિવિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. પ્રાચીન કાળની વાત છે, જ્યારે બ્રહ્માંડની ઉત્પત્તિ સાથે જ ત્રિમૂર્તિ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના ખભા ઉપર સૃષ્ટિના સંચાલનનો ભાર આવી ગયો હતો. બ્રહ્મા સૃષ્ટિની રચના કરતા, શિવ સંહાર કરતા અને વિષ્ણુ પાલન કરતા. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે એ વિષ્ણુ, જે અનંત બ્રહ્માંડના પાલક છે, તેઓ ચાર મહિના માટે અચાનક શા માટે ઊંઘી જાય છે? અને એ પણ સાધારણ ઊંઘમાં નહીં, પણ એવી યોગ નિદ્રામાં જેના રહસ્યોમાં સૃષ્ટિનું ગાઢ વિજ્ઞાન અને બ્રહ્માંડની અજાણી ધડકન છુપાયેલી છે. કહેવાય છે કે એક સમયે અસુરોનો આતંક એટલો બધો વધી ગયો હતો કે ત્રણેય લોક એટલે કે ભૂલોક, ભવલોક અને સ્વલોક પર તેમનો કબજો થવા લાગ્યો. ઇન્દ્રદેવને સ્વર્ગમાંથી બહાર કાઢી મૂકવામાં આવ્યા. દેવતાઓની પૂજા બંધ થઈ ગઈ, યજ્ઞ હવન બંધ થઈ ગયા. ધરતી ઉપર અધર્મનો અંધકાર ઘેરો થવા લાગ્યો અને ચારેય બાજુ હાહાકાર મચી ગયો. ત્યારે દેવતાઓ ભય અને આશંકાથી વ્યાકુળ બનીને ક્ષીરસાગરની દિશામાં દોડી ગયા, જ્યાં ભગવાન વિષ્ણુ શેષનાગની શૈયા ઉપર શાંત મુદ્રામાં યોગ નિંદ્રામાં લીન હતા.
દેવતાઓએ હાથ જોડી અને વિનંતી કરી, હે શ્રી હરિ, સંસારમાં અધર્મનો ઘોર અંધકાર છવાઈ ગયો છે. દૈત્યોની શક્તિ એટલી બધી વધી ગઈ છે કે તેઓ લોકવ્યવસ્થાને છિન્નભિન્ન કરવા માટે તત્પર બની રહ્યા છે. કૃપા કરીને મારું રક્ષણ કરો. ત્યારે ભગવાન વિષ્ણુએ ધીમે ધીમે પોતાના નેત્ર ખોલ્યા. તેમનો સ્વર ગંભીર અને ઊંડો હતો. તેમણે કહ્યું, દેવગણો, દરેક યુગની પોતાની એક લય હોય છે, પરંતુ હવે સમય આવી ગયો છે કે હું મારી તમામ શક્તિને અંતર્મુખ કરું. હું ચાર મહિના માટે યોગ નિંદ્રામાં પ્રવેશ કરીશ, કારણ કે આ અવધિ દરમિયાન બ્રહ્માંડની ગુપ્ત શક્તિઓ અસંતુલિત થવા લાગે છે, જેને સંતુલિત કરવા માટે મારે મારી ચેતનાઓને અંદર ખેંચવી પડે છે. પરંતુ તમે નિશ્ચિત રહો, મારી આ નિંદ્રા પણ જગતના કલ્યાણ માટે જ હોય છે અને આ દરમિયાન તમારા દુઃખ દૂર કરવાની જવાબદારી હું ભગવાન શિવ, દેવી લક્ષ્મી અને બ્રહ્માને સોંપું છું. વિષ્ણુના આ વચનો સાંભળીને દેવતાઓ શાંત થયા, પરંતુ તેમના મનમાં એક પ્રશ્ન સતત ગૂંજતો રહ્યો કે આખરે વિષ્ણુની નિંદ્રા જ શા માટે બ્રહ્માંડના સંતુલન માટે જરૂરી છે? ક્ષીરસાગર, જ્યાં વિષ્ણુ યોગ નિંદ્રા કરે છે, એ કોઈ સામાન્ય જળ સંગ્રહ નથી, પણ ચેતનાનો મહાસાગર છે. પુરાણોમાં જણાવાયું છે કે ક્ષીરસાગરમાં અનંત દિવ્ય તરંગો સતત કંપન કરે છે. આ કંપન બ્રહ્માંડના અતિસૂક્ષ્મ ઉર્જા બિંદુઓનો કેન્દ્ર બિંદુ છે અને અહીં જ ભગવાન વિષ્ણુ શેષનાગ ઉપર બિરાજમાન રહે છે. શેષનાગ સ્વયં અનંત ઉર્જા અને સૃષ્ટિની આધારશિલાના પ્રતીક છે. તેમના સહસ્ત્ર ફણોથી નીકળતી દિવ્ય અગ્નિ જ બ્રહ્માંડની ઉર્જાઓનું સંતુલન જાળવી રાખે છે. જ્યારે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં પ્રવેશ કરે છે, ત્યારે તેઓ પોતાની તમામ દિવ્ય શક્તિઓ, મનોબળ, પ્રાણબળ અને આત્મબળને આંતર્મુખ કરી લે છે. તેમનો શ્વાસ બંધ થઈ જાય છે અને તેમના રોમે રોમમાંથી એક દિવ્ય ઉર્જા ક્ષીરસાગરમાં પ્રવાહિત થવા લાગે છે. આ સૂક્ષ્મ ઉર્જાઓ સૃષ્ટિમાં વ્યાપક નકારાત્મક શક્તિઓને શિથિલ કરી દે છે અને કહેવાય છે કે જો ભગવાન વિષ્ણુ ચાર મહિના માટે યોગ નિંદ્રામાં ન જાય તો બ્રહ્માંડનું ચક્ર અસંતુલિત થઈ શકે છે. ગ્રહ નક્ષત્રોની ગતિ વિકૃતિ પામી શકે છે. પૃથ્વી ઉપર ભયાનક કુદરતી આફતો, મહામારી, રોગ અને દુષ્કાળ ફેલાઈ શકે છે. તેમની યોગ નિંદ્રા અષાઢ સુદ એકાદશીથી શરૂ થાય છે, જેને દેવશયની એકાદશી કહે છે, અને કારતક સુદ એકાદશી એટલે કે દેવઉઠની એકાદશી સુધી રહે છે. આ જ ચાર મહિનાની અવધિને ચાતુર્માસ કહેવામાં આવે છે, જે માત્ર વિષ્ણુના આરામનો સમય નથી, પણ આખા બ્રહ્માંડના ઉર્જા સંતુલન, ગ્રહોની ગતિ, પ્રકૃતિની લય અને જીવનના સૂક્ષ્મ રહસ્યોના પુનઃનિર્માણનો સમયગાળો પણ હોય છે.
અને આ જ એ ગાઢ યોગનિદ્રા છે જેમાં શ્રી હરિ સંસારની અજાણી શક્તિઓને નિયંત્રિત કરતા રહે છે અને સૃષ્ટિની જીવાદોરીને તૂટતા બચાવે છે. જેનાથી આ રહસ્ય વધુ ઊંડું બની જાય છે કે વિષ્ણુનું શયન હકીકતમાં જગત માટે સૌથી મોટી જાગૃતિ છે. ચાર મહિના સુધી દેવી લક્ષ્મી સ્વયં ભગવાન વિષ્ણુની સેવા માટે સતત સમર્પિત રહે છે. તે પોતાના કોમળ હાથોથી શ્રી હરિના ચરણ દબાવે છે અને મધુર ભજન ગાય છે, જેના પરિણામે ક્ષીરસાગરની લહેરો પણ સંગીતના તાલે ઝૂમવા લાગે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં હોય છે ત્યારે પૃથ્વી ઉપર લગ્ન, ગૃહ પ્રવેશ, નૂતન કાર્ય જેવા શુભ કાર્યો વર્જિત માનવામાં આવે છે, કારણ કે પાલનહાર ભગવાન પોતાની ચેતનાને અંતર્મુખ કરીને સૃષ્ટિની અજાણી શક્તિઓને સંતુલિત કરતા હોય છે. જો આ સમયગાળામાં કોઈ મોટું કાર્ય કરવામાં આવે તો તેનું પરિણામ સારું હોતું નથી. પુરાણોમાં જણાવાયું છે કે જ્યારે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં પ્રવેશ કરે છે ત્યારે બ્રહ્માંડમાં સ્થિરતા આવી જાય છે, ગ્રહોની ગતિ સ્થિર થઈ જાય છે, પ્રકૃતિ પણ આરામની અવસ્થામાં પ્રવેશી જાય છે. માનવ જીવનમાં સંયમ, સાધના અને આત્મચિંતનનું મહત્વ વધે છે, કારણ કે ભગવાન વિષ્ણુ પોતાની યોગ શક્તિ દ્વારા એવી સૂક્ષ્મ અને અજાણી શક્તિઓને નિયંત્રિત કરે છે જેને સામાન્ય દ્રષ્ટિએ જોવી અશક્ય હોય છે. કેટલીક લોકકથાઓ અનુસાર આ સમય દરમિયાન પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર નબળું પડી જાય છે. બ્રહ્માંડની કિરણો કોઈ અવરોધ વિના સીધી પૃથ્વી ઉપર પડી શકે છે અને એ વિષ્ણુની યોગ નિંદ્રા જ એ અજાણી ઉર્જાની જાળ છે જે આ તમામ અસરોને સંતુલિત રાખે છે. ભગવદ્ ગીતામાં સ્વયં શ્રી કૃષ્ણ કહે છે, હું માત્ર જાગૃત અવસ્થામાં જ જીવતો નથી અને ન તો નિંદ્રામાં જ મરું છું, પરંતુ હું દરેક સ્થિતિમાં સમભાવમાં સ્થિત રહું છું. યોગ નિંદ્રાનો અર્થ એ જ છે કે ભગવાન વિષ્ણુ ઊંઘતા હોવા છતાં પણ સમગ્ર બ્રહ્માંડ ઉપર પોતાની દૃષ્ટિ રાખે છે. આ જાગૃતિની એ પરમ અવસ્થા છે જ્યાં દિવ્યતા અને ચેતના એક રૂપ બની જાય છે. સ્કંદ પુરાણમાં વર્ણવેલ કથા અનુસાર જ્યારે અસુર બલિએ પોતાના અજોડ પરાક્રમ અને તપોબળથી ત્રણેય લોક ઉપર વિજય મેળવી લીધો અને દેવગણ ભય તથા ચિંતા સાથે વ્યાકુળ બનીને ક્ષીરસાગર તરફ દોડી ગયા, જ્યાં ભગવાન વિષ્ણુ શેષનાગની શૈયા ઉપર ગાઢ યોગ નિંદ્રામાં લીન હતા, ત્યારે દેવતાઓએ હાથ જોડીને માતા લક્ષ્મીને પ્રાર્થના કરી, મા, કૃપા કરીને શ્રીહરિને જાગૃત કરો. રાક્ષસ બલિ શક્તિ અને અહંકારના કારણે સમગ્ર લોકને સંહાર કરવા માટે તત્પર છે.
જો સમયસર કંઈ કરવામાં નહીં આવે તો સૃષ્ટિનું સંતુલન નષ્ટ થઈ જશે. ત્યારે લક્ષ્મીજીએ પોતાના કોમળ હાથે શ્રી હરિના ચરણોને ધીમી મમતાથી દબાવવાના શરૂ કર્યા અને તેમના મધુર ગીતોની સ્વર લહેરીઓ ક્ષીરસાગરમાં ફેલાઈ ગઈ, જેની દિવ્યતાથી લહેરીઓ પણ મોહિત થઈ ઉઠી. ત્યારે ધીમે ધીમે ભગવાન વિષ્ણુએ પોતાના નેત્રપટ ખોલ્યા અને હલકી સ્મિત સાથે બોલ્યા, લક્ષ્મી, અસુર બલિનો સંહાર મારી યોગ નિંદ્રામાં જ થશે. મારી આ યોગ નિંદ્રા માત્ર શરીરનો આરામ અવસ્થા નથી, પણ બ્રહ્માંડની ગાઢ યોજનાનો એક ભાગ છે, જેમાં હું સૃષ્ટિની અજાણી શક્તિઓને સંતુલિત કરું છું અને અધર્મના વિનાશના માર્ગ શોધું છું. અને થયું પણ એવું જ, જ્યારે ભગવાન વિષ્ણુએ વામન અવતાર ધારણ કર્યો અને એક નાના બ્રાહ્મણ બાળકના સ્વરૂપમાં અસુર બલિ સમક્ષ પહોંચી ગયા અને માત્ર ત્રણ પગલાં જમીનના માંગ્યા. બલિએ હસતા હસતા વરદાન આપી દીધું. પરંતુ જેમ જ ભગવાન વિષ્ણુએ વામન રૂપથી પોતાનું વિરાટ સ્વરૂપ ધારણ કર્યું અને તેમણે એક પગથી પૃથ્વી, બીજા પગથી સ્વર્ગ અને ત્રીજા પગથી પાતાળ લોકને માપી લીધો અને બલિને પરાજિત કરીને પાતાળ લોક મોકલી દીધો, જે કારણે સૃષ્ટિમાં ફરીથી ધર્મ અને સંતુલન સ્થાપિત થયું. ત્યારે દેવતાઓએ અનુભવ્યું કે ભગવાન વિષ્ણુની યોગનિદ્રા માત્ર શાંતિ કે આરામનું પ્રતીક નથી, પણ સંહાર અને સૃષ્ટિના કલ્યાણનું ગાઢ માધ્યમ પણ છે. વિજ્ઞાન પણ સ્વીકારે છે કે વરસાદી ઋતુ અને શરદ ઋતુ વચ્ચેનો આ સમય એક પ્રકારનો સંક્રમણ સમય હોય છે, જ્યારે ચોમાસું તાપમાન, ભેજ અને પર્યાવરણની પરિસ્થિતિઓ અસંતુલિત રહે છે, રોગચાળો વધી જાય છે. અને આ જ કારણ છે કે પ્રાચીન ઋષિઓએ ચાતુર્માસનો નિયમ બનાવી દીધો કે જેથી લોકો આ સમયગાળામાં આત્મસાધના અને ઉર્જાનો સંચય કરે, કારણ કે યોગ નિંદ્રાનો પ્રતિકાત્મક અર્થ એ જ છે વિરામ, અંતર્મુખતા અને આંતરિક શક્તિઓનું સંકલન. અને આ જ યોગનિદ્રા આખા બ્રહ્માંડને એક અજાણી દોરથી બાંધી રાખે છે, જેથી કરીને સૃષ્ટિ સતત પોતાના સંતુલન અને લયમાં વહેતી રહે. ત્રેતા યુગની શરૂઆતની વાત છે, જ્યારે સૃષ્ટિના ગાઢ રહસ્યોને સમજવા માટે સમયના દેવતા એટલે કે કાલપુરુષ ગંભીર ચિંતામાં ક્ષીરસાગર પહોંચ્યા. ત્યાં ભગવાન વિષ્ણુ શેષનાગની શૈયા ઉપર યોગ નિંદ્રામાં લીન હતા. તેમના તેજથી ક્ષીરસાગરની લહેરો ઉઠી અને દેવી લક્ષ્મી ચિંતિત થઈને પૂછવા લાગ્યા, હે કાલપુરુષ, તમે આટલા વ્યાકુળ શા માટે છો? ત્યારે કાલપુરુષે ઉત્તર આપ્યો, માતા, સમયનો પ્રવાહ અસ્તવ્યસ્ત થવા લાગી રહ્યો છે. ઋષિઓ તેમની ગતિ ગુમાવી રહ્યા છે. મનુષ્ય મોહ અને લોભમાં ફસાઈને ધર્મથી દૂર થઈ રહ્યા છે. જો આમ જ રહ્યું તો સૃષ્ટિનું સંતુલન નાશ પામશે. આ સાંભળીને દેવી લક્ષ્મીએ ધીમે ધીમે ભગવાન વિષ્ણુના કાનમાં કહ્યું, અને શ્રી હરિએ પોતાની યોગ નિંદ્રાની ગહનતામાંથી જ ઉત્તર આપ્યો, હે કાલપુરુષ, મારી આ નિંદ્રા જ તેનો ઉકેલ છે. મારી ચેતના હવે ચાર મહિના સુધી બ્રહ્માંડમાં સૂક્ષ્મ તરંગો મોકલશે, જેના કારણે સમય ફરીથી પોતાની લય મેળવશે. તેથી નિશ્ચિંત થાઓ. ત્યારે કાલપુરુષે ક્ષીરસાગરની પરિક્રમા કરી અને શ્રીહરિના ચરણોમાં નમસ્કાર કરીને ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા. આ જ રીતે પદ્મપુરાણમાં પણ વર્ણન કરવામાં આવ્યું છે કે એક વખત દેવ ગંધર્વ તંબુએ શ્રી હરિ વિષ્ણુ સમક્ષ પોતાની દિવ્ય વીણા વડે સંગીત પ્રસ્તુત કર્યું, જ્યારે વિષ્ણુ યોગ નિંદ્રામાં જ હતા. તંબુએ ગાયું કે હે વિષ્ણુ, તમારી નિંદ્રા પણ જગતનું સંચાલન કરે છે. તમે આરામની અવસ્થામાં હોવા છતાં દરેકની ગતિએ જાણો છો. ત્યાં જ ક્ષીરસાગરમાં શંખનાદ થયો. ભગવાન વિષ્ણુએ પોતાના નેત્ર ખોલ્યા અને કહ્યું, હે ગંધર્વ શ્રેષ્ઠ, તારા સંગીતની ધ્વનિ મારી નિંદ્રામાં પણ ગુંજે છે અને તે સૂક્ષ્મ તરંગોને નિયંત્રિત કરે છે, જે અસુરોની શક્તિ વધારે છે. એટલે જ યોગ નિંદ્રાના સમયમાં સંગીત અને વાદ્યોનું વિશેષ મહત્વ હોય છે. આથી ચાતુર્માસ દરમિયાન ઘણા મંદિરોમાં વિશેષ કીર્તન, ભજન અને શાસ્ત્રીય સંગીતના આયોજનો પણ થાય છે. કારણ કે પુરાણોમાં પણ કહેવામાં આવ્યું છે, સંગીતમ વિષ્ણુ યોગ નિંદ્રા સાધનમ, અર્થાત સંગીત ભગવાન વિષ્ણુની યોગ નિંદ્રાનું સાધન છે. એ જ રીતે નાગલોકની એક અજાણી કથા કહે છે કે એક વખત નાગરાજ વાસુકીને સપનું આવ્યું કે પૃથ્વી ઉપર ચાર મહિના સુધી ભયંકર કાળ સર્પદોષ ઉત્પન્ન થશે. સૂર્ય અને ચંદ્ર રાહુ કેતુ વચ્ચે ફસાઈ જશે, જેના કારણે પૃથ્વી ઉપર મહામારી, દુષ્કાળ અને ભૂકંપ જેવા સંકટો આવી શકે છે. વાસુકી દોડતો દોડતો ક્ષીરસાગર પહોંચ્યો, જ્યાં ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં લીન હતા. વાસુકીએ શેષનાગને કહ્યું, ભાઈ, શ્રીહરિને જાગૃત કરો, સૃષ્ટિ સંકટમાં છે. ત્યારે શેષનાગ હસી પડ્યા અને બોલ્યા, વાસુકી, જેને તું નિંદ્રા સમજી રહ્યો છે એ જ તો આ સંકટનું સમાધાન છે. શ્રીહરિની યોગ નિંદ્રા જ રાહુ કેતુના દોષને શમાવશે. અને તેમણે સમજાવ્યું કે જ્યારે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં હોય છે ત્યારે તેમના સહસ્ત્રફણી તેજનો પ્રસાર નાગલોકમાં થાય છે, જેનાથી રાહુ કેતુની છાયા ક્ષીણ થાય છે અને દેવ ઉઠની એકાદશી ઉપર કાળસર્પ દોષ આપમેળે નષ્ટ થઈ જાય છે. આ કથાએ સાબિત કરી દીધું કે જ્યોતિષના ગુપ્ત દોષો પણ ભગવાન વિષ્ણુની યોગ નિંદ્રાના અધિકાર હેઠળ હોય છે. આ જ રીતે બ્રહ્મવત પુરાણમાં વર્ણિત છે કે એક વખત ઋષિ દુર્વાસા, જે હંમેશા ક્રોધમાં રહેતા હતા, તેઓ એકવાર ક્ષીરસાગર પહોંચ્યા અને જોયું કે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં લીન છે. દુર્વાસા બોલ્યા, ભગવાન, સૃષ્ટિ સંકટમાં છે અને તમે ઊંઘી રહ્યા છો, આ તો સ્વધર્મનો ત્યાગ છે.
ત્યારે ભગવાન વિષ્ણુએ હલકી સ્મિત સાથે પોતાના નેત્ર ખોલ્યા અને કહ્યું, હે દુર્વાસા, મારી આ નિંદ્રા જ ધર્મની રક્ષા છે. આ યોગ નિંદ્રામાં હું સૃષ્ટિના આંતરિક તળમાં જઈને અધર્મની જાળો કાપું છું. અહીં સુધી કે તારા ક્રોધની જ્વાલા પણ મારી નિંદ્રાને શાંત કરી દે છે. આ સાંભળીને દુર્વાસાને ખેદ થયો અને તેમણે કહ્યું, પ્રભુ, હું તો અનર્થ વિચારી રહ્યો હતો. તમારી યોગ નિદ્રા જ સૃષ્ટિનું બ્રહ્મ રહસ્ય છે. ત્યાંથી જ દુર્વાસાએ ચાતુર્માસ દરમિયાન મૌન ધારણ કરવાનું શરૂ કર્યું અને તેથી જ ચાતુર્માસમાં મૌન વ્રતનું વિશેષ મહત્વ વધી ગયું. એ જ રીતે વિષ્ણુ પુરાણમાં પણ એક અતિ રહસ્યમય કથા આવે છે, જેને શિલાવતારની કથા કહેવામાં આવે છે. તેમાં ભગવાન વિષ્ણુ દેવતાઓને કહે છે, મારી યોગ નિંદ્રાના ચાર મહિનામાં મારી ચેતના કેટલીક વિશેષ શિલાઓમાં પ્રવેશ કરે છે, જેથી અસુરો મારી શક્તિઓને ન જાણી શકે અને બ્રહ્માંડ સુરક્ષિત રહી શકે. આ જ કારણ છે કે શાલગ્રામ શિલા, વિષ્ણુપદ શિલા અને બદ્રીનાથની નીલકંઠ શિલાને અત્યંત પવિત્ર માનવામાં આવે છે, કારણ કે કહેવાય છે કે યોગ નિંદ્રા કાળે વિષ્ણુ શિલા સપી પ્રવેશતે, અર્થાત યોગ નિંદ્રા દરમિયાન વિષ્ણુ શિલાઓમાં પ્રવેશ કરે છે. એ જ રીતે ગર્ભોપનિષદ અને વૃક્ષવેદમાં પણ કહેવાયું છે કે ચાતુર્માસમાં વિષ્ણુની યોગ નિંદ્રાનો પ્રભાવ વનસ્પતિઓ ઉપર પણ પડે છે. વૃક્ષો અને છોડ પોતાની ઉર્જા આંતરિક રીતે ખેંચી લે છે, શાખાઓની વૃદ્ધિ ધીમી પડી જાય છે અને બીજ અંદરને અંદર પાકવા લાગે છે. આજ દર્શાવે છે કે યોગ નિંદ્રા માત્ર ભગવાન વિષ્ણુની પ્રક્રિયા નથી, પણ સમગ્ર પ્રકૃતિની એક ઊંડી આંતરિક ક્રિયા છે. ગરુડ પુરાણમાં પણ વર્ણન છે કે ચાતુર્માસ દરમિયાન યમરાજનો દરબાર પણ શાંત પડી જાય છે. યમરાજ ભગવાન વિષ્ણુ પાસે આવીને પૂછે છે, પ્રભુ, આ ચાર મહિનામાં મૃત્યુની ગતિ શા માટે ધીમી થઈ જાય છે? ત્યારે ભગવાન વિષ્ણુ ઉત્તર આપે છે કે જ્યારે હું યોગ નિંદ્રામાં હોઉં છું ત્યારે સૃષ્ટિનું સ્પંદન ધીમું પડી જાય છે, પ્રાણવાયુ સ્થિર થઈ જાય છે, અટલ જીવન શક્તિનો પ્રવાહ સુસ્ત બની જાય છે, અંજવાળું ઓસરે છે, એટલે માનવ જીવનનું આયુષ્ય વધે છે અને જીવાત્માઓ પોતાના કર્મો સુધારી શકે છે. આ સાંભળીને યમરાજ બોલ્યા, પ્રભુ, તમારી નિંદ્રા તો જીવનદાન સમાન છે. અને ત્યારથી માનવામાં આવે છે કે ચાતુર્માસમાં પુણ્યકર્મ કરવાથી મૃત્યુ પણ ટળી શકે છે. આ રીતે તમામ કથાઓ આપણને શીખવે છે કે ભગવાન વિષ્ણુની યોગ નિંદ્રા કોઈ સામાન્ય આરામ નથી, પરંતુ એ પ્રકૃતિ, સમય, ગ્રહ નક્ષત્ર, મૃત્યુ અને આત્મા આ બધાને જોડતી એક અદૃશ્ય દોરી છે, જેમાં આખી સૃષ્ટિના રહસ્યો સંકળાયેલા છે. ભલે તે કાલપુરુષની ચિંતા હોય, રાહુ કેતુના ગ્રહદોષ હોય, વૃક્ષોનું મૌન, યમરાજની ગતિ કે પછી પથ્થરમાં સમાયેલું દિવ્યત્વ હોય, આ બધું જ ભગવાન વિષ્ણુની યોગ નિંદ્રાની ઊંડાઈમાં સમાયેલું છે. કારણ કે યોગ નિંદ્રા એ જ સૃષ્ટિનું એ મૌન સંગીત છે, જેના વિના બ્રહ્માંડની ધારા વહેવી અશક્ય છે.
આ રીતે ભગવાન વિષ્ણુની યોગ નિદ્રા માત્ર તેમની આરામની વાત નથી, પણ એ સૃષ્ટિના ગાઢ રહસ્યો અને બ્રહ્માંડની અદૃશ્ય દોરી સાથે જોડતી એક અનંત યાત્રા છે, જે આપણને શીખવે છે કે બહારથી ભલે બધું શાંત લાગતું હોય, પરંતુ અંદર અંતરના સ્તરે કેટલી દિવ્ય ઘટનાઓ અને મહાયોજનાઓ ચાલી રહી હોય છે. જય શ્રી હરિ વિષ્ણુ. જો તમને આ અદ્ભુત કથા